ભાજપ વાળા શરમ કરો, શરમ કરો, શરમ કરો. ભાજપ વાળા શરમ કરો, શરમ કરો, શરમ કરો. નહીં ચલેગી ભાજપ તેરી.
જય હિન્દ દર્શક મિત્રો, હું જમીલ પઠાણ, આપ જોઈ રહ્યા છો Teer samachar. વાત કરીશું રાહુલ ગાંધી વિશે અસંવૈધાનિક ટિપ્પણીઓ કરનાર ભાજપ નેતાઓ સામે ફરિયાદ નોંધવા કોંગી કાર્યકરોએ માંડેલા મોરચાની. જી હા, દેશની સંસદના નેતા પ્રતિપક્ષ કોંગ્રેસના નેતા રાહુલ ગાંધી માટે ભાજપના અલગ અલગ નેતાઓ દ્વારા કરાયેલ હિંસક કહી શકાય એવી ટિપ્પણીઓને લઈ કોંગ્રેસમાં ભારે આક્રોશ જોવા મળી રહ્યો છે અને રાજ્યભરમાં કોંગી કાર્યકરો નેતાઓ દ્વારા સ્થાનિક પોલીસ પોલીસ મથકે જઈ રાહુલ ગાંધી માટે કરાયેલ ટિપ્પણીઓ કરનાર સામે ફરિયાદ નોંધવા લેખિતમાં અરજી કરી રજૂઆત કરવામાં આવી રહી છે. ત્યારે રાજ્યના સરહદી અને આદિવાસી વિસ્તાર એવા છોટાઉદેપુર જિલ્લામાં પણ આજે જિલ્લા મથક છોટાઉદેપુર ખાતેના પોલીસ મથકે કોંગ્રેસના પૂર્વ નેતા વિપક્ષ સુખરામ રાઠવાની આગેવાનીમાં કોંગ્રેસના કાર્યકરો સૂત્રોચ્ચાર કરતા પોલીસ મથકે પહોંચ્યા હતા અને પોલીસ ઇન્સ્પેક્ટર અરુણ પરમારને રાહુલ ગાંધી વિરુદ્ધ ટિપ્પણીઓ કરનાર ભાજપના નેતાઓ વિરુદ્ધ ફરિયાદ નોંધવા ઉગ્ર રજૂઆત સાથે લેખિતમાં અરજી આપી હતી. સમગ્ર મામલે પોતાની પ્રતિક્રિયા આપતા પૂર્વ નેતા વિપક્ષ કોંગ્રેસના મોવડી એવા સુખરામ રાઠવાએ શું કહ્યું, આવો સાંભળીએ.
જિલ્લા કોંગ્રેસ સમિતિ છોટાઉદેપુરના અમારા કાર્યકારી પ્રમુખશ્રીઓ જગાભાઈ, શશિકાંતભાઈ, અમારા માર્ગદર્શક અને અર્જુનભાઈ રાઠવા, મહિલા કોંગ્રેસના મહામંત્રી ગુજરાત સરકાર, એસસી સેલના પ્રમુખ ભાઈ શ્રી નામ ભૂલી ગયો કાંતિભાઈ, છોટાઉદેપુર નગરના પ્રમુખ શ્રી રડિયાભાઈ, જિલ્લા કોંગ્રેસ સમિતિના ઉપપ્રમુખ નંદુભાઈ, કવાંટ તાલુકા કોંગ્રેસના પ્રમુખ શ્રી, બોડેલી કોંગ્રેસ કોંગ્રેસ સમિતિના પ્રમુખ શ્રી, અમારા બક્ષીસના પ્રમુખ નવા નિમાયેલા, આ બધા ભેગા થઈને આજે મોટી સંખ્યામાં પોલીસ સ્ટેશનમાં અમે ફરિયાદ કરી છે. ફરિયાદનો સાર એ છે કે રાહુલ ગાંધી ઉપર ભારતીય જનતા પક્ષના વરિષ્ઠો, ધારાસભ્યો, માજી ધારાસભ્યો અને મંત્રી જેવા પદ ધરાવતા જેને એ ભાષાનો ઉપયોગ ના થઈ શકે એવા શબ્દો વાપરીને કોંગ્રેસને બદનામ કરવાનું. ગામડામાં, શહેરમાં કોંગ્રેસ હવે આળસ મરડીને ઊભી થઈ છે, એ જાગૃત કરવાનું કામ રાહુલજીએ કર્યું છે. ત્યારે આ ઘાંઘી થયેલી ભારતીય જનતા પક્ષ પક્ષના કાર્યકરો રાહુલજીને ફોટા પાડવા, કોંગ્રેસને ડેમેજ કરવા માટેનું આ પગલું લીધું છે. આવા શબ્દો કોઈ પણ સંજોગો વાપરી શકાય નહીં. એમની સામે એફઆઈઆર સરકાર જાતે નોંધ કરી કરવી જોઈએ. મેવાણીજી અમારા ધારાસભ્યને આસામ તરફની પોલીસે આવીને લઈ ગયા ત્યારે ખબર પડી કે મેવાણી સામે ફરિયાદ દાખલ થઈ છે. ક્યાં ગુજરાત ને ક્યાં આસામ. ત્યારે આ જે ફરિયાદ થઈ છે એ રાહુલજીની સામે અમે પણ આ ભારતીય જનતા પક્ષના કાર્યકરો સામે ફરિયાદ નોંધાવવા માંગીએ છીએ કે આ દેશમાં કાયદો અને વ્યવસ્થા જેવું છે કે નહીં, આ ફરજ સરકારની છે અને સરકારે સો મોટો દાખલ કરવું જોઈએ. ત્યારે ભાજપ જાતે જ આ દેશમાં ગરબડ કરવા માટે દેશની પ્રજાને સાંત્વન આપવાને બદલે અકળામણ ઊભી થાય અને એ કંઈક ને કંઈક ગુમસુદા બને એવી પરિસ્થિતિનું નિર્માણ કર્યું છે. ત્યારે હવે આ કોંગ્રેસ દરેક જગ્યાએ, દરેક જિલ્લા કક્ષાએ ફરિયાદ નોંધાવવાનું શરૂ થયું છે. હું માનું છું કે આ ભારતીય જનતા પક્ષ સામે ચૂંટણીઓ આવી રહી છે. મહારાષ્ટ્ર, હરિયાણા, કાશ્મીર કાશ્મીર અને હરિયાણામાં તો ચાલુ થઈ ગયું. મહારાષ્ટ્ર ગુજરાતની નજીક છે અને ગુજરાતના ઘણા બધા સંબંધો મહારાષ્ટ્ર સાથે રહેલા છે. પાડોશી ગામડાના કાર્યકરોના સંબંધો પણ રહેલા છે. ત્યારે આ ગુજરાતને, ગુજરાતના કાર્યકરોને હિંમત તોડવા માટેનું આ પગલું ભારતીય જનતા પક્ષના વહીવટકર્તાઓ લઈ રહ્યા છે એવી મારી ચોક્કસ ફરિયાદ છે. સરકારે રાહુલ ગાંધી સામે જેણે જેણે નિવેદન કર્યા છે તેઓની સામે ફરિયાદ દાખલ કરવી જોઈએ ચોક્કસ, નહીં તો મોટી સંખ્યામાં દરેક જિલ્લા કક્ષાએ રેલીઓ કાઢીને આ સરકારની સામે આંદોલન કરવાની અમને ફરજ પડશે.
છોટાઉદેપુર સહિત રાજ્ય, દેશ અને દુનિયાના સમાચાર જોવા માટે સબસ્ક્રાઇબ કરો Teer samachar અને બેલ આઇકોન જરૂર દબાવો.